નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કેટલીક હોસ્પિટલો અને લેબોરેટરીઓ દ્વારા medical waste door to door કચરાની ગાડીમાં નાખવામાં આવતા હોવાનો પર્દાફાશ થયો છે. વડોદરા શહેરમાં કેટલીક હોસ્પિટલો અને લેબોરેટરીઓ દ્વારા medical waste door to door કચરાની ગાડીમાં નાખવામાં આવતા હોવાનો પર્દાફાશ થયો છે. 2 દિવસ પહેલા સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા મેડિકલ વેસ્ટ નાખવાની ઘટના બાદ ગોત્રીની શ્રીજી લેબોરેટરી દ્વારા ડોર ટુ ડોર કચરાની ગાડીમાં મેડિકલ વેસ્ટ નાખવાનો વીડિયો સામે આવ્યો છે. જો કે વોર્ડ ઓફિસર દ્વારા શ્રીજી લેબોરેટરીને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે, પરંતુ સ્ટર્લિંગ હોસ્પિટલ સામે કાર્યવાહી કરતા વોર્ડ ઓફિસર અને પાલિકા તંત્રના હાથ ધ્રુજી રહ્યા છે. મળેલી માહિતીના પ્રમાણે શહેરના ગોત્રી હરિનગર પાણીની ટાંકી પાસે શ્રીજી લેબોરેટરી દ્વારા લેબોરેટરીનો મેડિકલ વેસ્ટનો જાતે નિકાલ કરવાને બદલે કોર્પોરેશનની ડોર ટુ ડોર કચરાની ગાડીમાં નાખતો વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોના આધારે વોર્ડ નંબર 10ના વોર્ડ ઓફિસર કૃષ્ણ સોલંકી દ્વારા લેબોરેટરીને વહીવટી ચાર્જ રૂપે રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. અલબત્ત તેઓએ આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે તેમ વોર્ડ ઓફિસરે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પૂર્વે રેસકોર્સ સર્કલ પાસે આવેલ સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા પણ ડોર ટુ ડોર કચરાની ગાડીમાં મેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો હતો અને આ મેડિકલ વેસ્ટ ગોત્રી ગાર્ડન ખાતે નાખવામાં આવ્યો હતો. જે અંગેની જાણ સ્થાનિક ભાજપના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટને થતા તેઓ સ્થળ ઉપર દોડી ગયા હતા અને આ મેડિકલ વેસ્ટ અંગે ડેપ્યુટી કમિશનર ગંગાસિંહને રજૂઆત કરી હતી. દરમિયાન ગોત્રી ગાર્ડનમાં નાખવામાં આવેલો કચરો દૂર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ કોર્પોરેશન દ્વારા કે વોર્ડ ઓફિસર દ્વારા સ્ટર્લિંગ હોસ્પિટલ સામે કોઈ પણ જાતની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી નથી કે અન્ય કાર્યવાહી પણ કરવામાં આવી નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે સતમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.